વિથ એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતનું બંધારણના MCQ જોઈશું, જેનો આ પાર્ટ 3 છે. આની પહેલાં બે પાર્ટ આવી ચૂક્યા છે, જો જોવાના બાકી હોય તો એ પણ જોઈ લેજો. પાછલી પરીક્ષાઓમાં પૂછાયેલા અગત્યના પ્રશ્નો છે. આ જોવાથી તમને ખ્યાલ આવશે કેવા પ્રશ્નો પૂછાય છે અને તેના ઓપ્શન કેવા આપવામાં આવે છે. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. નીચેનામાંથી કઈ સમિતિ નિયંત્રક અને મહાલેખા પરીક્ષકના અહેવાલને તપાસે છે? એટલે કે સીએજીનો અહેવાલ, કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ, સીએજીનો અહેવાલ છે તે કોણ તપાસે છે? તો અહીં સાચો જવાબ આવશે લોકલેખા સમિતિ, ઓપ્શન એ. જીપીએસસી મેનમાં પૂછાયેલો પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન જોઈએ. લોકસભાએ પસાર કરીને રાજ્યસભાને ભલામણ માટે મોકલેલ ખરડો કેટલા દિવસમાં લોકસભાને પરત મોકલવાનો હોય છે? કોઈપણ ખરડો છે તે લોકસભામાં પસાર થઈ ગયો, ત્યારબાદ તેને રાજ્યસભામાં મોકલવામાં આવે છે. રાજ્યસભામાંથી તે ખરડો કેટલા દિવસની અંદર પાછો લોકસભામાં પહોંચી જવો જોઈએ? તો જવાબ આવશે 14 દિવસ. 14 દિવસની અંદર જો તે ખરડો રાજ્યસભામાંથી લોકસભામાં નથી આવતો તો તેને પસાર થયેલો માની લેવામાં આવે છે. કયા પ્રકારનો લોકમત લોકશાહીમાં વિશેષ મહત્વ ધરાવે છે? તો અહીં જવાબ આવશે એ અને બી બંને, પ્રબળ લોકમત અને સંગઠિત લોકમત. ગુજરાત રાજ્યમાં કેટલા ટકા ઓબીસી અનામત સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે? તો કેટલા ટકા આવશે? તો જવાબ આવશે 27% ઓબીસી અનામત સાથે. વિશ્વમાં સૌથી વધારે બાળમજૂરો કયા દેશમાં છે? તો સૌથી વધારે બાળમજૂરો આપણા મહાન ભારતમાં છે, ઓપ્શન બી. સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિઓને હોદ્દો ગ્રહણ કરતા પહેલાં કોણ હોદ્દાની ગુપ્તતા અને bandharan પ્રત્યે વફાદાર રહેવાના શપથ લેવડાવે છે? ટૂંકમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ હોય અથવા ન્યાયમૂર્તિઓ હોય તેને શપથ કોણ લેવડાવે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ, ઓપ્શન એ. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિ તરીકેની ફરજો કોણ નિભાવે છે? બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. જો દેશમાં રાષ્ટ્રપતિ હાજર નથી, ઉપરાષ્ટ્રપતિ પણ હાજર નથી, તો રાષ્ટ્રપતિનું કામ કોણ કરશે? તો તે કરશે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, ઓપ્શન ડી અહીં સાચો ઉત્તર થશે. જે ગામની વસ્તી ખાલી જગ્યાથી વધુ હોય ત્યાં નગરપાલિકા રચાય છે. નગરપાલિકા બનવા માટે કેટલી વસ્તીથી વધુ વસ્તી હોવી જોઈએ? તો જવાબ આવશે ઓપ્શન સી, 25,000થી વધારે વસ્તી હોવી જોઈએ તો નગરપાલિકા બની શકે. પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી અટકાયત હેઠળ રાખી શકાય છે? તો જવાબ આવશે 3 માસ સુધી રાખી શકાય છે, ઓપ્શન સી.
નગરપાલિકાના વહીવટી વડા ખાલી જગ્યા હોય છે. નગરપાલિકાના વહીવટી વડા કોણ હોય છે? ચીફ ઓફિસર હોય છે, ઓપ્શન એ. આપણા દેશનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? પીએસઆઈ ખાતાકીયમાં પૂછાયેલું. તો જવાબ આવશે ડોલ્ફિન, ઓપ્શન એ. પ્રથમ અપીલમાં નિર્ધારિત સમયમર્યાદામાં નિર્ણયની જાણ ન થાય કે માહિતીના ઇનકારથી નારાજ થયેલ પક્ષકાર 90 દિવસમાં કોને અપીલ કરી શકે છે? આ આરટીઆઈની વાત છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન. તેમાં પ્રથમ આરટીઆઈ કરવામાં આવે છે અને આરટીઆઈમાં વ્યવસ્થિત જવાબ ન મળે તો પ્રથમ અપીલ છે તે કરી શકીએ. પ્રથમ અપીલમાં પણ તમને સારો જવાબ નથી મળ્યો અથવા તો માહિતીથી ઇનકાર કરેલો છે તો પક્ષકાર છે તે 90 દિવસમાં કોને અપીલ કરી શકે? જવાબ આવશે રાજ્યના મુખ્ય માહિતી અધિકારીને અપીલ છે તે કરી શકે છે. બંધારણના મૂળભૂત હકોમાં શોષણ વિરુદ્ધનો હક કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? જીપીએસસી ક્લાસ 1માં પૂછાયેલું. શોષણ વિરુદ્ધનો હક, જવાબ આવશે અનુચ્છેદ 23થી 24, એટલે કે 23 અને 24. સંસદ તેના કેટલા સભ્યોની બહુમતીથી સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને પદભ્રષ્ટ કરી શકે છે? એટલે કે ન્યાયાધીશ વિરુદ્ધ જો મહાભિયોગ લાવવો હોય તો કેટલા સભ્યોની બહુમતી હોવી જોઈએ? તો 2/3 હોવી જોઈએ. ઓપ્શન એ અહીં સાચો જવાબ છે. ભારતના બંધારણમાં કોને આખરી સાર્વભૌમ સત્તા આપવામાં આવી છે? તો જવાબ આવશે ભારતના લોકોને. ભારતના લોકોને આખરી અને સાર્વભૌમ સત્તા છે તે આપેલી છે. લોકશાહીનો આધાર શાના પર રહેલો છે? શું જવાબ આવશે? ચૂંટણી પર રહેલો છે. ઓપ્શન એ અહીં સાચો ઉત્તર છે. નગરપાલિકાના સંદર્ભમાં સાચા વિધાનો પસંદ કરો. તો અહીં ત્રણ વિધાનો છે તે આપેલા છે, એમાંથી સાચા કયા છે તે આપણે જોઈએ. તો અહીં ચાર વિધાનો છે, જોઈએ. સામાન્ય રીતે 25,000થી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં નગરપાલિકા હોય છે, સાચું છે. નગરપાલિકાની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી 28 હોય છે, એ પણ સાચું છે. નગરપાલિકા વિસ્તારને વસ્તીના આધારે વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે. એક વોર્ડમાં 4 સભ્યો હોય છે, તો એ પણ સાચું છે. જેમાંથી 50% મહિલા સભ્યો અનામત હોય છે, તો 50% અનામત છે. જ્યારે આપણા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા ત્યારથી આ 50% અનામત કરવામાં આવી છે, તો એ પણ સાચું છે. એટલે જવાબ આવશે ઓપ્શન સી. 1, 2, 3 અને 4 બધા સાચા છે. ભારતની સર્વોચ્ચ અદાલત કયા શહેરમાં આવેલી છે? તો આપણી જે સુપ્રીમ કોર્ટ છે તે દિલ્હીમાં આવેલી છે. ગુજરાતની હાઈકોર્ટ પૂછે તો અમદાવાદ યાદ રાખજો, ભૂલથી પણ ગાંધીનગર ના કરવું. વિધાનસભાના સંદર્ભમાં સાચા વિધાનો પસંદ કરો.
જોઈએ, દરેક રાજ્યની વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા જુદી જુદી હોય છે. તેની સભ્ય સંખ્યા વસ્તીના ધોરણે નક્કી થાય છે, તો એ સાચું છે. મોટાભાગે વિધાનસભ્યો અલગ અલગ રાજકીય પક્ષોના હોય છે, તો એ પણ સાચું છે. અમુક ભાજપના હોય, અમુક કોંગ્રેસના હોય, અમુક આમ આદમી પાર્ટીના હોય, સપા હોય, બસપા હોય, ઘણું બધું હોઈ શકે. તેમજ કોઈપણ પક્ષના ન હોય તેવા અપક્ષ ધારાસભ્ય પણ હોય છે, તો એ પણ સાચું છે. એ સિવાય વિધાનસભાના સભ્યોની સામાન્ય ચૂંટણી દર 5 વર્ષે થાય છે, તો એ પણ સાચું છે. એટલે જવાબ આવશે ઓપ્શન સી, 1, 2 ને 3 બધા સાચા છે. રાષ્ટ્રપતિએ પ્રસિદ્ધ કરેલા વટહુકમને સંસદના બંને ગૃહોની અનુમતિ સંસદની બેઠક મળે ત્યારથી કેટલા સમયમાં મળવી જરૂરી છે? તો રાષ્ટ્રપતિએ વટહુકમ છે તે બહાર પાડ્યો હોય તો સંસદના બંને ગૃહોની અનુમતિ સંસદની બેઠક મળે ત્યારથી કેટલા સમયમાં મળી જવી જોઈએ? તો તે 6 સપ્તાહમાં મળી જવી જોઈએ, 6 અઠવાડિયામાં. ભારત કેવું રાજ્ય બને એવી માર્ગદર્શક સિદ્ધાંતોમાં અપેક્ષા રાખવામાં આવી છે? તો જવાબ આવશે કલ્યાણ રાજ્ય, ઓપ્શન એ. પ્રવર્તમાન મત વિસ્તાર સીમાંકન પ્રમાણે લોકસભા સામાન્ય ચૂંટણી સૌપ્રથમ ક્યારે યોજાઈ હતી? જીપીએસસી મેન્સ પેપર 1માં પૂછાયું. જવાબ આવશે 2009માં. 2009માં યોજાઈ હતી, જે હાલ મત વિસ્તાર સીમાંકન છે તે પ્રમાણે પ્રથમ ચૂંટણી. રાજ્યમાં આવેલી યુનિવર્સિટીઓના હોદ્દાની રૂએ કુલાધિપતિ એટલે કે ચાન્સેલર કોણ હોય છે? તો જવાબ આવશે રાજ્યપાલ. રાજ્યની અંદર આવેલી બધી યુનિવર્સિટીઓના કુલાધિપતિ છે તે રાજ્યપાલ હોય છે. બંધારણના ઘડતરની કામગીરી પૂર્ણ થતાં કેટલો સમય લાગ્યો હતો? તો બંધારણ સભા દ્વારા જે બંધારણ બનાવવામાં આવ્યું તેમાં કેટલો સમય લાગ્યો હતો? 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ લાગ્યા હતા. ઓપ્શન સી અહીં સાચો ઉત્તર છે. રાજ્યપાલ બનવા માટે કેટલી ઉંમર જરૂરી છે? રાજ્યપાલ બનવું હોય તો ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? તો જવાબ આવશે 35 વર્ષ હોવી જોઈએ. રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ બંને માટે 35 વર્ષ રાખેલા છે ઓછામાં ઓછી ઉંમર. રાજ્યસભા કરતાં લોકસભા સર્વોપરી છે કારણ કે, એનું કારણ શું છે? તો જવાબ આવશે મંત્રીમંડળ છે તે લોકસભાને જવાબદાર છે એટલા માટે, ઓપ્શન એ. સંસદ સત્રના સંદર્ભમાં વપરાતો શબ્દ સાઇન ડાઈનો અર્થ શું છે? જીપીએસસી મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાં પૂછાયેલું. સાઇન ડાઈનો અર્થ શું થશે? અચોક્કસ મુદત માટે સત્ર મોકૂફી. જો સત્રને અચોક્કસ મુદત માટે મોકૂફ રાખવામાં આવે ત્યારે કયો શબ્દ વપરાય છે? Sine die.
માનનીય રાષ્ટ્રપતિ દ્વારા સોંપવામાં આવેલ કાયદાની બાબતોમાં બંધારણની જોગવાઈઓ મુજબ એટર્ની જનરલે કોને સલાહ આપવાની ફરજ છે? એટર્ની જનરલ છે તે કોને સલાહ આપે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. તો જવાબ આવશે ભારત સરકારને સલાહ આપવાનું કામ છે એટર્ની જનરલનું, અને તેની નિમણૂક કોણ કરે? તો રાષ્ટ્રપતિ કરે છે. લોકસભામાં શૂન્યકાળનો મહત્તમ સમયગાળો કેટલો હોય છે? જીપીએસસી મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાં પૂછાયેલું. શૂન્યકાળ જે ચાલે તેનો સમયગાળો કેટલો હોય વધુમાં વધુ? તો જવાબ આવશે નિયત કરેલ નથી, ઓપ્શન સી. એનો કોઈ પણ સમયગાળો નક્કી કરવામાં આવેલો નથી. શૂન્યકાળ 15 મિનિટ પણ ચાલે, કલાક પણ ચાલે, 2 કલાક પણ ચાલે. એવી દરખાસ્ત કે જેના વડે માંગણીની રકમનો ઘટાડો રૂપિયા 1 એટલે કે રૂપિયો 1 ફક્ત કરવામાં આવે તેને શું કહે છે? જીપીએસસી મેન્સ પેપર 1માં પૂછાયેલું. દરખાસ્ત કરવામાં આવે ને તેમાં ફક્ત 1 રૂપિયો ઘટાડવા માટે કહેવામાં આવે તો તેને શું કહે છે? તો તેને નીતિકાપ દરખાસ્ત કહે છે. પૂછવામાં આવે નીતિકાપ દરખાસ્તમાં કેટલા રૂપિયા ઘટાડવાનું કહેવામાં આવે છે? તો જવાબ આવશે 1 રૂપિયો. ભારતમાં સનદી સેવા એક્ટ ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? સનદી સેવા એક્ટ ક્યારે પસાર થયો? 1861માં પસાર થયો હતો. દરેક લોકસેવા આયોગના અડધાથી નજીકની સંખ્યાના સભ્યો દરેકે પોતાની નિમણૂકની તારીખે ભારત સરકાર હેઠળ અથવા કોઈ રાજ્યની સરકાર હેઠળ ઓછામાં ઓછા ખાલી જગ્યા વર્ષ સુધી હોદ્દો ધરાવ્યો હોવો જોઈએ. જીપીએસસી મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાં પૂછાયેલું છે. તો ઓછામાં ઓછા કેટલા વર્ષ સુધી હોદ્દો ધરાવેલો હોવો જોઈએ? જવાબ આવશે 10 વર્ષ સુધી. લોકાયુક્ત આયોગ દ્વારા હાથ ધરાયેલ ફરિયાદની તપાસ અને પૂછપરછ ખાલી જગ્યા. જીપીએસસી મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાં પૂછાયેલું. જવાબ આવશે 6 મહિનામાં પૂર્ણ થવી જોઈએ. લોકાયુક્ત આયોગ દ્વારા હાથ ધરાયેલ ફરિયાદની તપાસ હોય તો કેટલામાં પૂરી કરવી પડે તેની પૂછપરછ? 6 મહિનાની અંદર પૂર્ણ થવી જોઈએ. રાજ્યપાલ પર મહાભિયોગ ચલાવવા માટે બંધારણે કોની મંજૂરી આપી છે? રાજ્યપાલ ઉપર જો મહાભિયોગ ચલાવવો હોય તો બંધારણે કોની મંજૂરી આપી છે? તો જવાબ આવશે એક પણ નહીં, કોઈની પણ મંજૂરી આપેલી નથી, કેમ કે રાજ્યપાલ ઉપર મહાભિયોગ છે તે લાગી શકતો નથી. તેને રાષ્ટ્રપતિ છે તે ડાયરેક્ટ હટાવી શકે છે અને ડાયરેક્ટ નિમણૂક પણ કરી શકે છે મુખ્યમંત્રીની અથવા તો વડાપ્રધાનની સલાહ પર.
સંસદનું નીચલું ગૃહ કયું છે? તો સંસદ ત્રણ વ્યક્તિથી બનેલી છે, જેની અંદર રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિનો સમાવેશ થાય છે. તો એમાં નીચલું ગૃહ પૂછેલું છે, તો જવાબ આવશે લોકસભા. લોકસભા છે તે નીચલું ગૃહ છે, ઉપલું ગૃહ છે તે રાજ્યસભા છે. અને કોઈપણ ખરડો છે તે બંનેમાંથી પસાર થાય ત્યારબાદ જ્યાં સુધી તેમાં રાષ્ટ્રપતિની સહી ન થાય ત્યાં સુધી તે કાયદો બનતો નથી. એટલે સંસદમાં ત્રણેયનો સમાવેશ થાય છે. ખાલી જગ્યાને વિશ્વ ગ્રાહક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ ગ્રાહક દિવસ ક્યારે હોય છે? 15 માર્ચના રોજ હોય છે. દેશમાં 6થી 14 વર્ષની વયજૂથના બધા બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણ બનાવવા માટે ભારતના બંધારણમાં કેટલામો સુધારો કરવામાં આવ્યો છે? 6થી 14 વર્ષના બાળકોની જે વયજૂથ છે તે બધા બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ માટે જવાબ આવશે 86મો સુધારો, ઓપ્શન ડી. ભારતના બંધારણમાં કલમ 32(1) મૂળભૂત અધિકારોના અમલની જવાબદારી કોને સોંપવામાં આવી છે? જીપીએસસી પ્રિલિમમાં પૂછાયેલું. જવાબ આવશે સર્વોચ્ચ ન્યાયાલયને સોંપવામાં આવેલી છે. સંસદના બંને ગૃહો તેમજ રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના બનેલા મતદાન મંડળ દ્વારા કોની ચૂંટણી થાય છે? જુનિયર ક્લાર્કમાં પૂછાયેલું. જવાબ આવશે રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિની ચૂંટણી કરવી હોય તો તેમાં સંસદના બંને ગૃહના ચૂંટાયેલા સભ્યો તેમજ વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો છે તેમાં ભાગ લે છે. ઈસવીસન 1979માં સૌપ્રથમ પક્ષાંતર ધારો નીચેના પૈકી કયા રાજ્યમાં ઘડવામાં આવ્યો હતો? પક્ષાંતર ધારો છે તે સર્વપ્રથમ પશ્ચિમ બંગાળમાં ઘડવામાં આવ્યો હતો ઈસવીસન 1979માં. કઈ અદાલતના ચુકાદા ભારતની કોઈપણ અદાલતમાં પડકારી શકાતા નથી, એટલે કે તે આખરી હોય છે? તો જવાબ આવશે સર્વોચ્ચ અદાલત. તાલુકા અદાલતમાં કેસ હારી જઈએ તો જિલ્લા અદાલતમાં જઈ શકીએ, જિલ્લા અદાલતમાં કેસ હારી જઈએ તો વડી અદાલત એટલે કે રાજ્યની હાઈકોર્ટમાં જઈ શકીએ. હાઈકોર્ટમાં જો કેસ તમે હારી જાઓ છો તો સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટમાં જઈ શકો છો. પરંતુ સુપ્રીમ કોર્ટનો જે ફેસલો આવે તેને આપણે કોઈપણ જગ્યાએ પડકારી શકતા નથી, તે સર્વમાન્ય હોય છે. ભારતીય બંધારણના આમુખમાં કઈ તારીખનો નિર્દેશ છે? આમુખની અંદર કઈ તારીખ આપેલી છે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. તો જવાબ આવશે 26 નવેમ્બર 1949. આ તારીખે છે તે બંધારણનો સ્વીકાર કરવામાં આવેલો હતો અને 26 જાન્યુઆરી 1950થી બંધારણ છે તે અમલમાં આવ્યું છે. તો બંને વસ્તુ અલગ છે, યાદ રાખજો. આ તારીખે સ્વીકાર થયો હતો અને આ તારીખે અમલ થયો હતો.
રેડિયોના સંદર્ભમાં આપેલ વિધાનો ધ્યાને લઈ સાચા વિધાનો પસંદ કરો. તો અહીં બે વિધાનો આપેલા છે, એમાં સાચા વિધાનો જોવાના છે. રેડિયો એ શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ છે, એ સાચું છે. રેડિયોની શોધ ઈસવીસન 1895માં માર્કોની, જે ઇટાલીના છે, તેઓએ કરી હતી, એ પણ સાચું છે. એટલે જવાબ આવશે ઓપ્શન સી. અંદાજપત્ર કે નાણાં ખરડાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલો પ્રશ્ન. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને સારા સારા વિડીયો મળતા રહે. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, નાણાકીય નિવેદન. અંદાજપત્ર એટલે બજેટ હોય અથવા નાણાં ખરડો હોય તો તેને શું કહેવાય? નાણાકીય નિવેદન કહેવાય. આપણા બંધારણમાં કોઈપણ જગ્યાએ બજેટ શબ્દ છે તે વાપરેલું નથી. બજેટ શબ્દનો ઉલ્લેખ ક્યાંય પણ નથી. બંધારણમાં શું છે? તો નાણાકીય નિવેદનનો ઉલ્લેખ કરેલો છે. પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કોણ કરે છે? બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. પબ્લિક પ્રોસિક્યુટર એટલે કે સરકારી વકીલ. સરકારી વકીલ હોય તેની નિમણૂક કોણ કરે? તો જવાબ આવશે રાજ્ય સરકાર કરે છે, ઓપ્શન બી. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં નિમણૂક પામનાર સૌપ્રથમ ગુજરાતીનું નામ જણાવો. બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. પ્રથમ ગુજરાતી કે જે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બન્યા હોય તો જવાબ આવશે હરિલાલ જે કણિયા. સુપ્રીમ કોર્ટના પ્રથમ મુખ્યમંત્રી હતા, સોરી, પ્રથમ જજ હતા અને જે ગુજરાતી હતા, તો એ ખાસ યાદ રાખજો. લોકસભાની બેઠકો દરમિયાન ગૃહનું સંચાલન અને નિયમન કોણ કરે છે? લોકસભાની બેઠક ચાલુ હોય ત્યારે તેનું નિયમન અને સંચાલન કોણ કરતા હોય છે? તો લોકસભાના સ્પીકર કરતા હોય છે, જેને લોકસભાના અધ્યક્ષ પણ કહેવામાં આવે છે. ભારતની જે આપણી લોકસભા છે તેના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? જીવી માવળંકર હતા, ગણેશ વાસુદેવ માવળંકર. બંધારણના કયા અનુચ્છેદમાં જાહેર રોજગારી બાબતમાં તકની સમાનતા આપવામાં આવી છે? જીપીએસસી ક્લાસ 1માં પૂછાયેલું. તકની સમાનતા શેમાં છે? જવાબ આવશે ઓપ્શન સી, અનુચ્છેદ 16માં. ફોજદારી દાવા કે મેજિસ્ટ્રેટ ચલાવે તેઓને શું કહેવામાં આવે છે? ફોજદારી દાવા હોય જે મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદાર અથવા તો કલેક્ટર છે તે ચલાવે ત્યારે તેને શું કહેવામાં આવે છે? સેશન્સ ન્યાયાધીશ કહેવામાં આવે છે, સેશન્સ ન્યાયાધીશ.
ઉપરી ન્યાયાલય દ્વારા પોતાના અધીનસ્થ ન્યાયાલયને તેના કાર્યક્ષેત્રની બહાર જતા અટકાવવા માટે કઈ રીતનો ઉપયોગ થાય છે? તો 5 પ્રકારની રીત છે તે આપણા બંધારણમાં આપેલી છે. તેમાંથી અહીં 4 તમે જોઈ શકો: પરમાદેશ, પ્રતિષેધ, ઉત્પ્રેષણ આવશે અહીં અને અધિકાર પૃચ્છા. ઇંગ્લિશમાં કહીએ તો મેન્ડેમસ, પ્રોહિબિશન, સર્ટિયોરરી અને કો વરંટો. હજી પાંચમી કઈ છે તે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. આમાં ઉત્તર આવશે પ્રતિષેધ, ઓપ્શન બી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. એ સિવાય આની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં GK with AM ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ત્યાંથી આની પીડીએફ પણ તમને મળી જશે. Thanks for watching my video.